નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોડાસાની સંગાથ સંસ્થાની ખ્રિસ્તી શાળામાં ધર્માંતરણ કરતી પ્રવૃત્તિ સામે આવેદનપત્ર આપવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ સંઘાત સંસ્થાની ખ્રિસ્તી શાળા સામે આવેદનપત્ર આપવામાં આવ્યું. હિન્દુ વિસ્તારમાં હિન્દુ બાળકો શાળામાં અભ્યાસ માટે આવતા હોય તેઓનું ધર્મ પરિવર્તન કરતી પ્રવૃત્તિ કરતા વાલીઓએ આક્ષેપો કર્યા. મોડાસા બાયપાસ રોડ ઉપર આવેલ કેથોલિક ચર્ચની સંગાત સંસ્થાની ચાલતી સ્કૂલ સામે આવેદનપત્ર આપવામાં આવ્યું. હિન્દુ ધર્મના બાળકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આકર્ષિત ધર્મ સ્વતંત્રતા અધિનિયમનો ભંગ કરતી શાળા સામે આકરા પગલાં ભરવા ઉગ્ર માંગ. હિન્દુ ધર્મના બાળકોના કુમળા માનસ ઉપર ધર્માંતરણની નકારાત્મકતા કરી રહેલ પ્રવૃત્તિ તાત્કાલિક અસરથી અટકાવવા માટે વાલીઓની ઉગ્ર માંગ ઉઠી. લોકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આ ધર્માંતરણની પ્રવૃત્તિ તાત્કાલિક અસરથી અટકાવવામાં આવશે નહીં તો ભવિષ્યમાં કોઈપણ સમાજ અવ્યવસ્થા સર્જાશે તો તે તમામ જવાબદારી ખ્રિસ્તી કેથોલિક ચર્ચની રહેશે. વાલીઓ દ્વારા ધર્માંતરણ પ્રવૃત્તિ અટકાવવા જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબશ્રી તથા અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.
તારીખ 24ના રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. ગામ મોડાસા સર્વોદયનગર વિસ્તારમાં ડુંગરી ત્યાં ચાલતી સંઘાત સંસ્થા જે હિન્દુ બાળકોને ભણાવવાના બહાને ત્યાં બોલાવે છે અને પોતાના ધર્મ વિશેના એમને પ્રચાર પ્રસાર કરતા હોય છે, જેવું અમારા ધ્યાને આવ્યું છે. તો આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે અને આવનારા દિવસોની અંદર પણ કોઈ ઝુંબેશ કરવાનો થાય તો અમે કરવા તૈયાર છીએ. સ્થાનિકના ઘણા બધા મારા જોડે મિત્રો આવેલા છે. અમે બધા જોડે રહીને આવેદનપત્ર આપેલું છે. તો આના ઉપર કાયદેસરના પગલાં ભરાય અને યોગ્ય તપાસ થાય એવી અમારા સ્થાનિક વ્યક્તિઓની માગણી છે.